શું કહેવાય પર્વભાઈ? શાકભાજી. આ શું છે? દૂધી ક્યાં છે? હા, પછી શું છે એની પછી? એને શું કહેવાય? રીંગણા. શું કહેવાય? હા, પછી આ શું છે? શું કહેવાય? ડુંગળી. શું કહેવાય? ક્યાં છે ડુંગળી? હા, પછી આ શું છે? કોબી. આ શું છે? બટેટા. પછી આ શું છે? ભીંડો. પછી આ શું કહેવાય? ફ્લાવર. આ શું છે? હા, શું કહેવાય? ગાજર. આ શું છે? વટાણા. આ શું છે? શું કે આ શું છે? બીટ. ટમેટા. કાકડી. સરસ.